અ, નમસ્કાર ખેડૂત મિત્રો. આમ તો આપણો સુરેન્દ્રનગર જિલ્લો એટલે કપાસનું હબ કહેવાય, અને અહીં આપણે જોઈ રહ્યા છીએ પ્રાકૃતિક ખેતીનો કપાસ અને કેમિકલનો કપાસ. અહીંયા ખાસ ડિફરન્સ તમે જુઓ કે આટલા સુધી છે કેમિકલ કપાસ છે, અને થોડુંક દૂરથી લો એટલે ખબર પડે, વિકાસને ખ્યાલ આવે. અહીંયાથી હવે પ્રાકૃતિક ખેતીનો કપાસ છે.
આમાં પણ છે.
અહીંયા ઝીંડવાની ફૂલની શરૂઆત નથી થઈ, અહીંયા લાગી ગયા છે. વિકાસ પણ સારો છે, તમે જોઈ શકો છો. પરેશભાઈ, આ બંનેનું વાવેતર એક સાથે કરેલું છે?
હા, બંનેનું વાવેતર સાથે છે, પાણી પણ સાથે ચાલુ કર્યું છે.
બધી ટ્રીટમેન્ટ સરખી છે.
પૂરેપૂરી.
આ કેમિકલી છે અને આ પ્રાકૃતિક છે.
આ કેમિકલ પ્રાકૃતિક છે.
બરાબર.
પણ
તમને શું ત- તફાવત લાગે છે?
હા, એ તફાવતમાં એ છે કે આપણે જે કહીને કે અળસિયાની અવર જવરના કારણે પાણી અબજો નીચે લીચિંગ થઈ જાય, બરોબર છે.
બરાબર,
તો આ પ્રાકૃતિક વાળો ભાગ છે ને, એમાં પાણી બધું શોષાઈ જાય છે.
જતું રહ્યું. આ વખત ચોમાસામાં આમાં પાણી ભરાયેલા રહ્યા છે.
આમાં ત્યાંથી ટપકની મારા પાળો થયો છે, એટલે પાણી ટલો લે, એ ટલો આમાં પણ લે, પણ આની અંદર જમીનમાં ઉતરી જાય છે અને અહીંયા પાણી થોડુંક ભર્યું રહે.
હા, બરાબર બરાબર. તોય પણ આ જમ જતું રહે છે. હમ. જો અહીંયા હાઇટમાં જ, વિકાસમાં જ ખબર પડે છે. બંનેની કમ્પેરિઝન સરખી દેખાવી જોઈએ કે આ એનો વિકાસ ઓછો છે, આ વિકાસ સારો છે. ફૂલ ભમરી સારા પ્રમાણમાં લાગ્યા છે અને કપાસ એકદમ હેલ્ધી છે. હજુ કપાસમાં પરેશભાઈ તમે છે ને, માનો કે મ- અ, મકાઈ છે, હોય પછી સૂરજમુખી છે, એ સાથે તમે પ્રાકૃતિક ખેતીમાં પાંચ સાત પાકો સાથે આવો, જેવી રીતે પેલા ખેતરમાં આપણે કર્યું છે એ બહુ મસ્ત છે.
બજારની આપણે કોઈ પણ વસ્તુ છે, આપણે મકાઈ પણ છે અંદર. હા, એટલે આ સળંગ જ છે, એમાં મકાઈ પણ છે જ આમાં, એ રહી આગળ લાગત છે.
બરાબર, આગળ બરાબર, હા દેખાય છે. રાઈટ રાઈટ.
પણ આમાં કેવું છે, એ વાવી ને ત્યારે જીવડા ખાઈ ગયા, એટલે જેટલી રહી ને એટલી રહી છે એવું.
હા, ખાઈ ગયા રહી છે, બરાબર. જીવડા ખાઈ ગયા.